આપણે જે વિદેશમાંથી રૂની આયાત કરીએ છીએ એની ઉપર અત્યાર સુધી અગિયાર ટકા ડ્યુટી લાગેલી હતી. જોકે કેન્દ્ર સરકારે તાત્કાલિક અસરથી આ ડ્યુટીને રદ કરી છે. એટલે એટલે કે હવે આપણું જે ટેક્સટાઇલ ઉદ્યોગ છે એ કોઈ પણ જાતની ડ્યુટી ભર્યા વગર વિદેશમાંથી રૂની આયાત કરી શકશે. આના કારણે વિદેશમાંથી જે રૂની આયાત થાય છે એમાં વધારો થવાની સંભાવના છે અને સરકારના આ નિર્ણયથી કપાસ બજાર ઉપર કેવી અસર થઈ શકે છે એ મુદ્દાને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. નાણાં મંત્રાલયે અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે એક નોટિફિકેશન જાહેર કર્યું છે, જેમાં એવું જણાવવામાં આવ્યું છે કે ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી રૂની આયાત ઉપર જે અગિયાર ટકા ડ્યુટી લગાવવામાં આવી છે એ રદ કરવામાં આવશે. એટલે કે આ સમયગાળા દરમિયાન રૂની આયાત કોઈ પણ જાતની ડ્યુટી ભર્યા વગર થઈ શકશે. અને આની જે અમલવારી છે, મેં તમને કહ્યું એમ કે અઢાર તારીખે નોટિફિકેશન જાહેર થયું અને એની જે અમલવારી છે એ ઓગણીસ ઓગસ્ટથી એટલે કે બીજા દિવસથી જ કરવામાં આવી છે. એટલે કે તાત્કાલિક અસરથી રૂ ઉપરની જે આયાત ડ્યુટી છે એ રદ કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી આપણો જે ટેક્સટાઇલ ઉદ્યોગ છે, આપણો જે કાપડ ઉદ્યોગ છે, એ રૂની આયાત ઉપરની જે ડ્યુટી છે એ રદ કરવામાં આવે એવી માંગ કરી રહ્યો હતો, કારણ કે જે વિદેશમાં રૂના જે ભાવ છે પ્રમાણમાં સસ્તા છે અને કમ્પેરેટિવલી ભારતમાં સ્થાનિક બજારમાં જે રૂના ભાવ છે એ પ્રમાણમાં થોડા મોંઘા છે એવી એમના તરફથી માંગ થઈ હતી. અને એવામાં જે ટ્રમ્પ છે, અમેરિકાના જે પ્રેસિડેન્ટ છે, એમને જે ટેરિફ વધારાની વાત કરી છે પછી જે આ માંગ છે એ વધુ ઉગ્ર બની હતી અને નાણાં મંત્રાલયે તાત્કાલિક અસરથી આ નિર્ણય લીધો છે. હવે આપણે રૂની આયાતની સ્થિતિ શું છે એ સમજીએ તો Cotton એસોસિએશન ઓફ ઇન્ડિયાનો એવો અંદાજ છે કે જે આ સિઝન ચાલી રહી છે, જે અત્યારની જે સિઝન છે બે હજાર ચોવીસ પચીસની, એ સિઝનમાં આપણા દેશમાં જે રૂની આયાત છે એ ઓગણચાલીસ લાખ ગાંસડી આસપાસ થશે. આ જે આંકડો છે મિત્રો એ વિક્રમજનક છે. એટલે કે આપણા આઝાદ ભારતના ઇતિહાસમાં આપણે ક્યારે પણ આટલી બધી આયાત કરી નથી. રૂની જે અત્યાર સુધીની મેક્સિમમ આયાત છે એ એકત્રીસ લાખ ગાંસડીની છે અને આ વખતે આ આંકડો ઓગણચાલીસ લાખ ટન, એટલે કે દેશના ઇતિહાસમાં ક્યારે પણ રૂની આયાત ન થઈ હોય એટલી આયાત આ સિઝનમાં થશે એવો અંદાજ Cotton એસોસિએશને રજૂ કર્યો છે. કેમ આયાત વધી રહી છે? તો વિદેશમાં ખાસ કરીને બ્રાઝિલ જેવા દેશોમાં જે ભાવ છે એ ભારતમાં જે રૂના ભાવ છે એના પ્રમાણમાં સસ્તા છે. હવે તમને કહું કે ઓગણચાલીસ લાખ ગાંસડીમાં અત્યાર સુધી એવો અંદાજ છે કે ત્રીસ લાખ ગાંસડી આસપાસ તો કદાચ આયાતના જે ઓર્ડર છે એ થઈ ગયા છે. તો દસ ટકા ડ્યુટી હતી છતાં આટલા મોટા પ્રમાણમાં આયાત થઈ છે. તો હવે ડ્યુટી જ્યારે રદ થશે તો આયાત વધવાની સંભાવના છે. અને બીજું નિષ્ણાતો એવું કહી રહ્યા છે કે સરકાર ને પણ ખબર છે કે ત્રીસ સપ્ટેમ્બર એટલે કે એક ઓક્ટોબરથી નવી સિઝન ચાલુ થશે, એટલે નવી સિઝન પહેલાં ખેડૂતોને નુકસાન ન થાય એટલા માટે જે ડ્યુટી છે ફરીથી અમલી કદાચ થઈ જાય એક ઓક્ટોબરથી. પણ અહીંયા મહત્ત્વનો પ્રશ્ન એ છે કે ટેક્સટાઇલ ઉદ્યોગને પણ ખબર છે કે ભાઈ એક ઓક્ટોબરથી કદાચ ડ્યુટી અમલી થશે, તો ટેક્સટાઇલ ઉદ્યોગ શું સપ્ટેમ્બરમાં મોટા પ્રમાણમાં આયાત નહીં કરી લે કે એમને પછી ઓક્ટોબરમાં મોંઘો રૂ ના ખરીદવું પડે? તો અહીંયા એ મુદ્દો પણ થોડોક જે છે એ સમજવો જરૂરી છે. હવે આપણે કપાસ બજારની વાત કરીએ, કપાસના જે ભાવની વાત કરીએ તો અત્યારે એક રીતે ઓફ સિઝન છે, ચોમાસું પૂરજોશમાં ચાલી રહ્યું છે, છતાં આપણા ગુજરાતમાં સાત માર્કેટ યાર્ડ એવા છે કે જેમાં હજુ કપાસની આવક થઈ રહી છે. કપાસના જે ભાવ છે એ સરેરાશ ચૌદસો રૂપિયાથી લઈ અને સોળસો રૂપિયાની સપાટીની વચ્ચે પહોંચ્યા છે. અને આ વખતે અત્યાર સુધીમાં જે કપાસના વાવેતરના દેશના આંકડા છે એ ઘટાડો દર્શાવી રહ્યા છે. ઘટાડો સામાન્ય છે, પણ મહત્ત્વની વસ્તુ એ છે કે સતત બે વર્ષથી આપણા દેશમાં જે કપાસનું વાવેતર છે ઘટી રહ્યું છે અને ગુજરાતમાં તો નોંધપાત્ર ઘટાડો થયો છે. બીજા દેશો, બીજા જે રાજ્યો છે એમાં પ્રમાણમાં ઓછો ઘટાડો થયો છે, ગુજરાતમાં તો નોંધપાત્ર ઘટાડો કપાસ ઉત્પાદનમાં અને એટલે કપાસ વાવેતરમાં થયો છે અને ઉત્પાદનમાં પણ ગઈ સિઝનમાં આપણને એક રીતે ઘટાડો થતો જોવા મળે. હવે ટેકાના ભાવની વાત કરીએ તો આ સિઝન માટેનો જે ટેકાનો ભાવ છે, જે નવી સિઝન આપણે ચાલુ થશે એ માટે જે ટેકાનો ભાવ છે એ સોળસો અને બાવીસ રૂપિયા પ્રતિ મણ છે. ગઈ સિઝનમાં આપણે જોયું હતું કે જે ટેકાનો ભાવ છે એના કરતાં બજાર ભાવ નીચા રહ્યા. આથી C C I, cotton corporation of ઇન્ડિયાએ જે ખરીદી છે એ લગભગ એક કરોડ ઘાસડી આસપાસ, એટલે કે સો લાખ ઘાસડી આસપાસ કરી. એટલે આપણું જે ઉત્પાદન છે ત્રણસો લાખ ઘાસડી, એનું તેત્રીસ ટકા જેટલું ઉત્પાદન એકલું સીસીઆઈને ખરીદવું પડ્યું. તો હવે આ વખતે જે નવી સિઝન છે એમાં બજાર ભાવ કેવા રહેશે? હાલની સ્થિતિ એમ કહી શકાય કે ગુણવત્તાવાળાના જે વાળા જે કપાસના ભાવ છે એ એક રીતે ટેકાની સપાટીની નજીક છે. પણ હવે જે નવું વાવેતર ખરેખર ઘટ્યું છે, ઉત્પાદન કેવું આવે છે, કેવો વેચવાલીનું પ્રેશર રહેશે એ પરિબળ અસર કરશે. અને ખાસ તો કપાસ જે છે એ વૈશ્વિક કોમોડિટી છે, તો સરકારના આયાત બાબતેના સરકારની પોલિસી શું રહે છે, જે અમેરિકાએ ટેરિફ લગાવ્યો છે એના કારણે સૌથી વધુ અસર કપાસ બજારને થશે. કપાસ બજારને કેમ થશે? કારણ કે આપણે જે વિશ્વમાં કપડાની નિકાસ, કાપડની નિકાસ કરીએ છીએ એમાં અમેરિકાનો હિસ્સો ત્રીસ ટકાથી પણ વધારે છે. તો જો અમેરિકામાં આપણા કપડાં નહીં જાય તો ટેક્સટાઇલ ઉદ્યોગને એની મોટી અસર થશે અને એની આડકતરી અસર પછી કપાસ બજાર ઉપર પણ જોવા મળશે. પણ જે ટેરિફ છે એ હજુ સુધી કેટલું અમલી થશે એ અંગે હજુ પણ અસમંજસ છે. પણ અહીંયા આયાત ડ્યુટી જે છે એ રદ થવાના કારણે વિદેશમાંથી જે રૂની આયાત આ સિઝનમાં વિક્રમજનક થવાની સંભાવના છે, એ જે ચિંતા છે એ વધુ ને વધુ ઉગ્ર બની છે. તો મિત્રો, આપના વિસ્તારમાં કપાસના વાવેતરની અને કપાસના પાકની શું સ્થિતિ છે એ મને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.